નમસ્કાર આપ સૌ ગુણીજનો અમારી યુટ્યુબ ચેનલ હોકી સત્સંગમાં હાર્દિક સ્વાગત છે આજના આ વિડીયોમાં આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના અધ્યાય સોળનું શ્રવણ કરીશું આ અધ્યાયને દૈવાસુર સંપદ વિભાગ એવું કહેવામાં આવે છે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ માનવીય ગુણોના બે પ્રકાર સમજાવે છે એક દૈવી સંપત્તિ એટલે કે સદગુણો અને બે આસુરી સંપત્તિ એટલે કે અસદ ગુણો આ બે માર્ગ માનવીને મોક્ષ કે બંધન તરફ લઈ જાય છે દૈવી વ્યક્તિ ઈશ્વર પ્રાપ્તિ અને મોક્ષને પ્રાપ્ત કરે છે જ્યારે આસુરી ગુણો માનવને બંધન અશાંતિ અને અધોગતિ તરફ ધકેલે છે તો ચાલો આ અધ્યાયનું વિસ્તૃત શ્રવણ કરીએ અધ્યાય સોળ દૈવાસુ સંપત્તિ ભાગ્ય पूर्ण पुरुषोत्तम परमेश्वर बोल्या हे वरपुत्र निर्भयता आत्मशुद्ध यज्ञपरायणता वेदाध्ययन तपश्चर्या साधाय, अहिंसा सत्यता क्रोधविहीनता त्याग शांती છિદ્રાન્વેષણમાં અરુચિ જીવ માત્ર પર દયા નિર્લોભીપણું સૌમ્યતા લજ્જા નિશ્ચય તેજ ક્ષમા ધૈર્ય પવિત્રતા ઈર્ષાથી મુક્તિ તથા માનની ઈચ્છાથી મુક્તિ આ સર્વ દિવ્ય ગુણો છે કે જે દૈવી પ્રકૃતિ વાળા દેવતુલ્ય પુરુષોમાં જોવા મળે છે એ પાર્થ દંભ પાંડુપુત્ર તું ચિંતા કરી જ નહીં કારણ કે તું દિવ્ય ગુણો સાથે જન્મેલો છે હે પાર્થ આ જગતમાં સર્જન પામેલા જીવો બે પ્રકારના હોય છે એક દૈવી કહેવાય છે અને બીજા આસુરી કહેવાય છે મેં અગાઉ તને દૈવી ગુણો વિસ્તારથી સમજાવ્યા છે હવે મારી પાસેથી આસુરી ગુણો વિશે સાંભળો જે લોકો આસુરી હોય છે તેઓ જાણતા નથી કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેઓમાં નથી પવિત્રતા નથી ઊંચું આચરણ કે નથી સત્ય જોવા મળતું તેઓ કહે છે કે આ જગત મિથ્યા છે તેનો કોઈ આધાર નથી અને તેનું નિયમન કરનાર કોઈ ભગવાન નથી તેમનું કહેવું છે કે તે કામ ઈચ્છાથી ઉત્પન્ન થયેલું છે અને કામ સિવાય તેનું બીજું કોઈ કારણ નથી આવા નિષ્કર્ષોને અનુસરનારા આત્મજ્ઞાન ગુમાવી દીધેલા બુદ્ધિહીન આસુરી લોકો એવા અહિતકર અને ભયાવહ કાર્યોમાં પરોવાયેલા રહે છે કે જે જગતના વિનાશ માટે હોય છે કદાપી સંતુષ્ટ ન થનારા કામનો આશ્રય લઈને તથા ગર્વના મદમાં તથા મિથ્યા પ્રતિષ્ઠામાં ડૂબેલા આસુરી લોકો આ રીતે મોહગ્રસ્ત થઈને હંમેશા ક્ષણભંગુર વસ્તુઓ દ્વારા અપવિત્ર કર્મનું વ્રત લેતા હોય છે તેઓ એવો વિશ્વાસ ધરાવે છે કે ઇન્દ્રિયોની તૃપ્તિ એ જ માનવ સભ્યતાની મુખ્ય જરૂરિયાત છે એ રીતે અંતકાળ સુધી તેમને અપાર ચિંતા રહે છે તેઓ નકશા ચિંતાઓની જાળમાં બંધાયેલા રહીને અને કામ તથા ક્રોધમાં ડૂબેલા રહીને ઇન્દ્રિય તૃપ્તિ માટે અનૈતિક સાધનો દ્વારા ધન સંગ્રહ કરે છે આસુરી મનુષ્યો વિચારે છે આજે મારી પાસે આટલું ધન છે અને મારી યોજનાઓ દ્વારા હું બોલી વધારે ધન મેળવીશ હાલમાં મારી પાસે આટલું છે અને ભવિષ્યમાં તે વધીને વધારે થઈ જશે તે મારો શત્રુ છે અને મેં તેને મારી નાખ્યો છે અને મારા બીજા શત્રુઓ પણ માર્યા જશે હું બધી વસ્તુઓનો સ્વામી છું હું ભોગતા છું હું સિદ્ધ છું શક્તિશાળી અને સુખી છું હું સૌથી વધુ ધનવાન છું તથા મારી આજુબાજુ મારા કુળવાન સંબંધીઓ છે કોઈ અન્ય મારા જેવો બળવાન તથા સુખી નથી હું યજ્ઞો કરીશ હું દાન આપી અને એ રીતે આનંદ પામીશ આ પ્રમાણે આવા મનુષ્યો મોમાં ફસાયેલા હોય છે આ પ્રમાણે વિવિધ ચિંતાઓથી ઉદ્વિગ્ન થયેલા અને મોજાળના બંધનમાં ફસાયેલા તેઓ ઇન્દ્રિય ભોગમાં અત્યંત આસક્ત બને છે તથા નરકમાં પડે છે પોતાને જ શ્રેષ્ઠ માનનારા સદા ઉદ્ધત રહેતા ધન સંપત્તિ તથા મિથ્યાભિમાનથી મોહગ્રસ્ત થયેલા લોકો કોઈ વિધિ વિધાનનું પાલન કર્યા વગર કેટલીક વખત નામ માત્ર માટે બહુ ગર્વથી યજ્ઞ કરે છે મિથ્યા અહંકાર બળ કામ તથા પરમેશ્વરની ઈર્ષા કરે છે તથા વાસ્તવિક ધર્મની નિંદા કરતા રહે છે જે લોકો હિર્ષાળો તથા ક્રૂર છે અને નરાધમ છે તેમને હું વિભિન્ન આસુરી યોનીઓમાં મૂકીને નિરંતર ભાવ વ્યાખ્યા કરું છું એ કુંતી પુત્ર આવા મનુષ્ય આસુરી યોનીમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી તેઓ ક્રમશઃ અત્યંત અધમ જીવનની ગતિને પામે છે આ નરકના ત્રણ દ્વાર છે કામ ક્રોધ અને લોભ દરેક શાણા મનુષ્ય તેમનો ત્યાગ કરવો જોઈએ કારણ કે તેમનાથી આત્માનું પતન થાય છે એ કુંતી પુત્ર જે મનુષ્ય આ નરકના ત્રણ દ્વારોથી બચી ગયેલો હોય છે તે આત્મસાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી ક્રમશઃ પરમગતિ પામે છે જે મનુષ્ય શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે છે અને પોતાની ધૂનમાં આવે તેમ મનસ્વી વર્તન કરે છે તે નથી સિદ્ધિ પામતો નથી સુખ પામતો તે નથી પરમગતિ પામતો તેથી મનુષ્ય શાસ્ત્રોના નિયમનો પરથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી આવા નિયમો અને નિયંત્રણો જાણીને મનુષ્ય એવી રીતે કર્મ કરવું જોઈએ કે જેથી તે ક્રમે ક્રમે ઉન્નતિ પામી શકે આ પ્રમાણે શ્રીમદ ભગવદ્ ગીતાનો અધ્યાય સોળ દૈવાસુર સંપદ વિભાગ અહીં સમાપ્ત થાય છે ગુણીજનો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો તથા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં તેમજ આવા વિડીયો જોવા તથા સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આપણે ફરી મળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના નવા અધ્યાય સાથે જય શ્રી કૃષ્ણ જય માતાજી